નમસ્કાર. આપણા જિલ્લામાં માનનીય મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ સ્વાગતમાં જેટલા પણ જિલ્લા સ્વાગત, તાલુકા સ્વાગતમાં જે પણ અરજદારો આવતા હોય, આ અરજદારોની તકલીફને, પ્રોબ્લેમ્સને સમયસર સાંભળીને સમયસર નિકાલ કરવાનું સરકારની ખૂબ જ મહત્વપૂર્ણ જવાબદારીમાં આવે છે. અત્રેના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યું છે કે સ્વાગતની જે ફરિયાદ નિવારણની જે મેકેનિઝમ જે છે આને વધુ સુદૃઢ બનાવવી જોઈએ અને આ ફરિયાદ નિવારણની કામગીરીને સુદૃઢ બનાવવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં જેટલા પણ સ્વાગતના કેસીસ આપણે અહીંયા જિલ્લા કચેરીથી, જિલ્લા કલેક્ટરની કચેરીથી સાંભળવામાં આવ્યા હોય, આ તમામ કેસીસને ફરીથી રીઓપન કરવામાં આવશે અને જે જે કેસીસનો નિકાલ થઈ ગયો છે પરંતુ જે કેસીસનો હજુ સુધી નિકાલ નહીં થયો હોય, આ કેસીસના પ્રાંત અધિકારી, મામલતદારશ્રી મારફત અથવા જે પણ સંલગ્ન અધિકારી છે આનાથી રિપોર્ટ મંગાવીને આ લોકોનો હકારાત્મક ઝડપથી જે નિકાલ થાય આને માટે પ્રયત્ન કરવામાં રહેશે. સેમ સૂચના તાલુકા લેવલ ઉપર આપવામાં આવી છે અને એસડીએમ શ્રીને પણ આના બાબતમાં ઇન્સ્ટ્રક્શન કરવામાં આવ્યા છે. બીજું પણ નિર્ણય લેવામાં આવ્યું છે કે જિલ્લાના તમામ સિનિયર અધિકારી જે છે, આ તમામ સિનિયર અધિકારી આવનારા દિવસોમાં જે પણ તાલુકા સ્વાગત હશે આને પણ અટેન્ડ કરશે અને દરેક સિનિયર અધિકારીને 3 મહિના માટે એક તાલુકા ફિક્સ કરવામાં આવશે, જેથી કોઈ પણ પ્રશ્નનો એક મહિનામાં નિકાલ નહીં આવે તો બીજા મહિનામાં આ જ અધિકારી દ્વારા સાંભળીને આનો યોગ્ય નિકાલ કરવામાં આવે, આને માટે પણ સૂચના આપવામાં આવી છે. આપ તમામને ખબર છે કે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ ગયા અઠવાડિયામાં જિલ્લાના તમામ બ્રિજીસનું ઇન્સ્પેક્શન પૂર્ણ થયું છે અને ઇન્સ્પેક્શન મુજબ જે 4 રૂરલ વિસ્તારના બ્રિજ છે જે ઓલરેડી આપની સાથે માહિતી શેર કરવામાં આવી છે અને ભારી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યા છે. લાસ્ટ 15મી તારીખે આરઓ મિટિંગ્સ લેવામાં આવી છે અને આરઓ મિટિંગ્સમાં તમામ પ્રાંત અધિકારીશ્રીઓને, તમામ રેવન્યુ ઓફિસર્સને સૂચના આપવામાં આવી છે કે જમીન માંગણીના જે પણ પ્રકરણો છે જે 30 દિવસથી જે વધારે પેન્ડિંગ રહેતા હોય તો પર્સનલી ફોલોઅપ લઈને આ તમામ પ્રકરણને જે સ્થળ ઉપર જે કચેરીમાં અટક્યા છે ત્યાં કચેરીમાં પર્સનલી વાત કરીને આ પ્રકરણનો ઝડપથી નિકાલ લાવે, જેથી કોઈ પણ પ્રકરણ જે છે આ ગેરવ્યાજબી કારણોસર 30 દિવસથી વધુ પેન્ડિંગ નહીં રહે. જે તાલુકામાં, અમુક તાલુકામાં આધાર કીટના પ્રશ્ન હતા કે આધાર કીટ નથી અને આધાર કીટ નહીં હોવાના અમુક કારણો છે, જે આધાર ઓપરેટર સસ્પેન્ડ થયા હોય અથવા કીટમાં ઇસ્યુઝ હોય, આ તાલુકાને સૂચના આપવામાં આવી છે કે નજદીકી આંગણવાડી કેન્દ્ર જે છે, આ આંગણવાડીનું કેન્દ્ર જે છે આના આધાર કીટને લઈને અને નવી નોંધણી નહીં કરી શકાય, પણ બાકી મોટાભાગે જેટલી પણ આધારની સર્વિસીસ છે આ કરી શકાય. તંત્રને અરજદારો માટે વધુ સંવેદનશીલ બનાવવા માટે તમામ પ્રાંત અધિકારીશ્રીઓને, તમામ મામલતદારશ્રીઓને, તમામ રેવન્યુ ઓફિસર્સને સૂચના આપવામાં આવી છે કે જે પણ અરજદાર આવતો હોય અને સાથે ખૂબ સારી રીતે આનું માર્ગદર્શન કરવું જોઈએ અને અરજદારની જે સમસ્યા છે આનું આપણે સંવેદનશીલ રીતે અને લોકાભિમુખ વહીવટીતંત્ર રીતે આપણે આનો નિકાલ કરવો જોઈએ. છેલ્લા 2 અઠવાડિયામાં આરઆરટી કેસીસમાં 120 કેસીસને સાંભળવામાં આવ્યા છે અને 37 કેસીસને ઠરાવ ઉપર લેવામાં આવ્યા છે. આજે પણ લગભગ 40 જેવા કેસીસ જે છે આ સાંભળવાના છે. એવી જ રીતે પુરવઠાના ટોટલ 25 જેવા કેસો જે છે આને સાંભળવામાં આવે છે અને 19 જેવા કેસોને ઠરાવ ઉપર લેવામાં આવે છે. પ્રયત્ન આ રહેશે કે જે પણ આપણા જૂના આરઆરટી કેસીસ છે, જૂના પુરવઠાના કેસીસ છે અને ઝડપથી સાંભળીને આની એક બે તક આપીને આનો સમયસર નિકાલ થાય, જેથી જૂના આપણું ઘણા બધા કેસીસ છે આનું આપણે સમયસર નિકાલ કરી શકીએ છીએ.
ખાસ કરીને
આને માટે પ્લાનિંગ ઘણા બધા અમે સજેશન્સ મેળવીએ છીએ અને ચાલુ છે. આમાં ઘણી બધી એક્ટિવિટીઝ છે. કલ્ચરલ એક્ટિવિટીઝનું પણ પ્લાનિંગ કરીએ છીએ અને ગુજરાતના નામચીન કલાકારોને બોલાવીને આને સાથે પોતાની કલાનું પ્રદર્શન કરી શકે, મોટા સિંગર્સ જે છે આને પણ બોલાવવાનું આયોજનને અમે વિચારીએ છીએ. આ કામગીરી અત્યારે પ્રોસેસમાં છે, પ્રગતિમાં છે. જ્યારે પણ એકદમ પાકું થશે આપ તમામને જાણ કરવામાં આવશે.
લોકમાંગ રાઇડ્સની હોય છે વધારે, મનોરંજનમાં રાઇડ્સ વધારે.
પણ સર, અન્ય સ્ટોલ ધારકો પણ નથી આવતા, એમના માટે કોઈ
રાઇડ્સ.
એક વખત જે પ્લાન બી જે છે આ જાહેર કરવામાં આવશે પછી મને ખૂબ અપેક્ષા છે કે તમામ જેટલા પણ સ્ટોલ ધારકો છે આ પૂરતી સંખ્યામાં પ્રમાણ ફોર્મ પણ લઈ જશે અને હરાજીમાં પણ ખૂબ સારી રીતે ભાગ લેશે.
પણ સમય સર બહુ ઓછો છે. સ્ટોલ ધારકો છે
સમય ઓછો છે, પણ અમે એવી રીતે પ્લાન કરીએ છીએ કે છેલ્લા 10 દિવસમાં પણ અમે બધી આ કામગીરી પૂરી કરીને મેળાનું આયોજન કરી શકીશું.
સર, છેલ્લા 10 દિવસમાં ટેન્ડરની પ્રક્રિયા હોય છે ઘણી બધી.
ટેન્ડરની પ્રક્રિયાઓ તમામ ઓલરેડી ચાલુ છે. જે પણ ઓનલી એકમાત્ર એક્ટિવિટી જે હરાજી કરવાની હોય અને ફોર્મ લઈ જવાનું હોય, આ જ એક્ટિવિટી બાકી છે. બાકી તમામ જે કામગીરી જે છે પ્લાનિંગને લઈને, ટેન્ડરને લઈને, ત્યાં બધું સ્ટોલ વગેરે ગોઠવવાના આ સમયસર ચાલી રહી છે.
નાની ચકરડી માટે મુદત આપવાના હતા ફોર્મ ભરવા માટે, એમાં કંઈ?
નાની ચકરડી માટે જે છે આ મુદત ઓલરેડી ચાલુ છે. મોટાભાગે ફોર્મ જે અમને જાણવા મળ્યું છે ઘણા બધા બધા લઈ ગયા છે, ફોર્મ જમા નથી કરાવ્યા. મોટાભાગે તમામ પાસે ફોર્મ છે. હજુ પણ કોઈને લાગતું હોય કે ફોર્મ લેવાનું છે, લઈ શકે છે, અત્યારે પણ ઓપન છે.
સર, પ્રાંતમાં અને તાલુકામાં?
આપણે 3 તાલુકામાં આધારની કીટ નથી, પણ આને માટે નજદીકી આંગણવાડીની આધાર કીટ લઈને જે આધાર કાર્ડ નવો કાઢવાનો આ નહીં થઈ શકે, બાકી તમામ સુવિધાઓ ત્યાંથી થઈ શકે છે, જ્યાં સૂચના ઓલરેડી આપવામાં આવી ગઈ છે.
અને સર, ખાસ આપ નિરીક્ષણ કરવા ગયા હતા છેલ્લે રાજકોટ જેતપુર હાઈવેનું, એને લઈને પ્રોગ્રેસ શું છે?
રાજકોટ જેતપુર હાઈવે મેં અત્યાર સુધીમાં 18માંથી 2 બ્રિજ ઓપન થઈ ગયા છે. 2 બ્રિજ જે છે આવનારા 5-7 દિવસમાં ઓપન કરવાની નેશનલ હાઈવે ખાતરી આપી છે અને બાકી જે કામ છે આને ઝડપથી નેશનલ હાઈવેને કહેવામાં આવ્યું છે કે અને જે પૂરતા પ્રમાણમાં મેનપાવર, મટીરિયલ અને જે મશીનરી જોઈએ છે આ મશીનરીની વ્યવસ્થા કરે, સો that આની કામગીરી જે છે ઝડપથી આગળ વધારી શકાય.
વાહન ચાલકો કહી રહ્યા છે કે ટોલ ટેક્સ વ્યાજ લેવાઈ રહ્યો છે.
નેશનલ હાઈવેના જણાવ્યા મુજબ કે જે અગાઉમાં ટોલ હતો આ 100%ના 75% કરી દેવામાં આવ્યા છે અને નેશનલ હાઈવે લેખિતમાં આપ્યું છે, જેથી જે નેશનલ હાઈવે કહે છે આની વાતને આપણે સાચી માનીએ. અને સાથે સાથે નેશનલ હાઈવેને આને પણ નેશનલ હાઈવે ઓથોરિટીને આ બાબતમાં પણ સૂચના આપવામાં આવી છે કે જેટલા પણ સર્વિસ રોડ છે આનું પણ રાત્રે મોડા વર્ષમાં જ્યારે ટ્રાફિક ઓછું હોય ત્યારે ઝડપથી રિપેર કરે, જેથી ટ્રાફિકના પ્રશ્નો પણ નહીં રહે. ત્યાં ટ્રાફિક માર્શલ્સ પણ નિમણૂક કરવામાં આવે છે અને એસપી સાહેબ દ્વારા ટ્રાફિકના પોલીસ પર્સનલ્સ પણ નિમણૂક કરવામાં આવે છે, ક્રેન્સ પણ મૂકવામાં આવે છે, જેથી ટ્રાફિકનું મુવમેન્ટ છે આ સીમલેસ કરી શકાય.
સર, હાઈવે પર જે ખાડા છે તે પૂરવા માટેની હવે કેટલી કામગીરી બાકી છે?
આપણે ઘણી બધી કામગીરી તમામ એજન્સીઝ કામ કરે છે અને તમામ એજન્સીઝને સાથે 10 દિવસમાં કામગીરી પૂરો કરવાની સૂચના આપવામાં આવી હતી. વચ્ચે વરસાદ આવી જાય તો જુદી વસ્તુ છે, બાકી જ્યારે પણ અત્યારે બધા પ્લાન્ટ એક્ટિવેટેડ છે અને તમામ RNB state, RNB panchayat, national highway તમામ કામગીરી કરી રહ્યા છે. મને અપેક્ષા છે આવનારા એક અઠવાડિયામાં મોટાભાગે કામગીરી પૂર્ણ થઈ જશે.